આજ હું બિલાડી જેવી થઈ ગઈ.
એ મને બીક લાગે હો. હાલો, તો અમે ત્રીજા માળી ચડી હી.
હું વેકેશનમાં વાંચું.
ઓહ, એ તો ખબર હે, સ્ક્રિપ્ટ હે એમ.
તો દીદી હા લબાચો લઈને ઉપર આવે છે હવે. લાઈ લઈ લો.
જાદુઈ કાલી ચટાઈ.
કેટલો મસ્ત સનસેટ થાય છે. આ ફોટા પાડ્યા હોત તો.
કાલ તો પડ્યા હવે.
કાલે પાડ્યા, હવે આજે ન પાડવા જોઈએ, એકાદ બે પાડી લે, એમાં શું હોય.
ઓહો, આમ હાલત તો જો તું.
આમ જો મેળીની હાલત.
સારું પાછળ લઈ.
નતર.
થોડુંક હે ને જોરથી બોલવું જોશે, કેમ કે પવન એટલો હે ને કાંઈ સંભળાય પાર્સલ.
હા, બહુ જ પવન છે. ભોલો લઈને આવી ગયો છે અમારું પાર્સલ. પડીકાસ.
1, 2, 3, 4, 5.
બીજાની મેળીમાં બેસી ગયા અમે.
અને અમારી.
કેમ કે અમારી
ગંધારી છે અમારી.
થોડી.
આમ જો તો લચ્છી પીવા માંડ્યો, લાય મારે પીવી છે.
ના.
હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાધે રાધે, કેમ છો બધા?
મજામાં જશો એવી આશા રાખીએ છીએ. અમે પણ મજામાં છીએ. તો આજે વ્લોગની શરૂઆત ઇવનિંગથી સ્ટાર્ટ કરી છે. અમારો ટાઈમ જ હવે થઈ ગયો છે કે ઇવનિંગમાં જ વ્લોગ સ્ટાર્ટ કરવો. આખો દિવસ તો કંઈક બીજું કરતા ન હોય, ઘરકામ ને ઓલું ને ઓલું બસ.
અને બપોરે જરીક તડકો જેવું હોય તો ક્યાં પછી જવું અમારે.
એટલે હવે સાંજનો સમય થઈ ગયો છે અને અમે આવી ગયું છીએ થર્ડ ફ્લોર ઉપર, અમારા ટેરેસ ઉપર. તમને વ્યૂ બતાવી દઈએ. જોઈ લ્યો, સનસેટ થવા આવી રહ્યો છે. કેટલો મસ્ત વ્યૂ હે.
અને અમે પડીકા
અમે આવી ગયું છું ઉપર અહીં નાસ્તો કરવા માટે. કીધું હાલો, આખો દિવસ તાપના તપતા હોય તો અત્યારે ઠંડો પવન ખાવા.
તઈ મને ભૂખ એવી લાગે, આમ પાણી પીને ધરાઈ જાય, પછી કઈ ખાવાનું મન ન થાય ને કઈ ખાય તો પછી એમ થાય હવે હું સ્વાદ વગરનું ખાવાનું થઈ ગયું આ ગરમીમાં.
આમ થાય ગરમીમાં છે ને બહુ જમવાનું હાલે નહીં.
હા,
જો અહીંયા સામે ડેમ દેખાય ને, એ લાલપરી ડેમ કહેવાય ને એ છે. જો કે આમાં તો બહુ નહીં દેખાતું હોય. રાજકોટના જે લોકો હશે ને એને ખબર હશે કે લાલપરી ડેમ ક્યાં આવ્યો. ત્યાં બહુ સરસ ફરવા લાયક સ્થળ છે.
નજીક જ
શું?
અમે લાલપરી ડેમની નજીક જ રહીએ અહીંથી.
એ પ્રદ્યુમન પાર્કના છેડા આંબે ને અહીંયા લાલપરી ડેમ.
જોઈએ. હા,
બસ ત્યાં આજુબાજુમાં જ અમે રહી.
સનસેટ જો કેટલો સરસ. હાલો ને એકાદ ફોટા પાડવા.
કાલ તો 2-3 જીબીના ફોટા પાડી લીધા, પણ આઈ જઈ બેનનું એવું કેવું છે કે હજી ફોટા પાડ લે, હજી ફોટા પાડ લે.
ફોટા યાર, જિંદગીમાં ફોટા ન પાડ્યા તો બીજું કામ શું કર્યું આપણે?
નાસ્તાના ઢગલા કરી દીધા અને ઠંડો પવન ખાતા ખાતા હવે હે ને નાસ્તો કરવો છે. અહીંથી આ જો આ કંઈક છે અમારો સોસાયટીનો લુક. સિટીમાં કેવું નહીં, ખેતર ને ગામ ને એ બધું દેખાય, અને અહીંયા તો જ્યાં જોઈ ત્યાં બિલ્ડિંગ જ દેખાય, બિલ્ડિંગ સિવાય કંઈ દેખાય નહીં.
હા, સિટીમાં કેવું તો ઊંધું બોલી, તો ઊંધું બોલી, તો સિટીમાં બોલી, ગામડામાં
શું? હા, તો એમ તો કહું, સિટીમાં કેવું કે ચારેક વાર બિલ્ડિંગ જ દેખાય એમ.
બિલાડી.
એ બિલાડી,
આજ હું બિલાડી જેવી થઈ ગઈ.
એ મને બીક લાગે હો પછી. એ કેવું મારી સામું જોવે હે, એ આમ જોતો. એટલે હું એમ કહેતી હતી કે સિટીમાં આમ બાર નજર કરીને
શું થઈ જાય?
વહી ગઈ. એમ કહું છું કે સિટીમાં આમ બહાર નજર કરીને તો બધી કોર બિલ્ડિંગ જ દેખાય, અને આમ ગામડામાં નજારો કંઈક અલગ જ હોય, ખેતર ને વાડી ને મસ્ત ના આમ ખુલ્લું ખુલ્લું લાગે એમ.
હા, ચારે અહીંયા હું કે આપણે બપોરે જાય ને તોય આમ વાડીને ખેતર એવું હોય ને તડકો ન લાગે.
અને અહીંયા તો ચારે બાજુ કારખાના, ધુમાડા લેવાના, બીજું કાંઈ નહીં.
અને અહીંયા તો બહાર નીકળી કે તો આમ હા, Carbon dioxide.
ગામડાની મજા જ કંઈક અલગ છે. ટૂંકમાં કહેવાનો અર્થ મારો એ થાય છે, બીજું હું કાંઈ કહેવા નથી માંગતી સિટીના ગામડા વિશે.
આમ જો ચારે બધું દૂર દૂર, મારે જન્મ તો જઈને બિલ્ડિંગ જ સમજો. પણ આ બાજુમાં ડેમ છે, આ બાજુ બિલ્ડિંગ, પાછળ બધા કારખાના, વચ્ચે અમે. હા, આવું કઈ જીવન છે?
વચ્ચે અમે એ તો વેકેશન છે ને એટલે, નકર હમણાં.
આખો દિવસ સ્કૂલ. હાલો તો ખાવાનું કરો.
હાલો તો હવે નાસ્તો આપણી રાહ જોવે છે, તો નાસ્તો કરી લઈ. નાસ્તો કરતા કરતા કંઈક વાતો કરી. ભૂખ એવી લઈ ગઈ છે.
પેટમાં ગુડગુડિયા બોલે છે.
આ ભાઈ તો લચ્છી ખતમ કરીને વહી ગયા છે, અમારા માટે લચ્છી ન લઈ આવ્યો, કીધું તું તોય.
નહીં બોલાવો જા તને.
હાલો નાસ્તો ખોલ, અમે તમને લલચાવી.
આપણી આ નાની અમથી પિકનિક પાર્ટી થઈ ગઈ ને ટેરેસ ઉપર.
યસ, હવે કરવી છે, દરરોજ કરવી છે એમ કહું.
સાંજ પડે ને અહીંયા ઉપર વયો.
હા, આપણે હે ને
એમ નહીં, આ તને લાગે અત્યારે કેટલા વાગ્યા છે તારા અંદાજે કે જોઈ?
6:30.
6:30 નહીં, 7 વાગ્યા.
ઓ ભાઈ સાહેબ, 7 વાગે કોઈ નાખે.
કોણ કે 7 વાગ્યા? અમથા ટૂંકા દિવસો હોય ને તો 7 વાગે ને ત્યાં અંધારું થઈ ગયું હોય, બરોબર? અત્યારે જો અત્યારે 7 વાગ્યા છે તો કોઈ કહે નહીં કે 7 વાગી ગયા છે.
A B
અને અમે થોડુંક અમારું not pen અહીંયા લઈને આવ્યા છીએ, કેમ કે થોડુંક બ્લોગનું કામ છે, સ્ક્રિપ્ટ ને એવું લખવાનું છે, એટલે એ બધું હારે લઈને આવ્યા છીએ.
A B C D E F.
તો આમ અહીંયા ઉપર થોડીક શાંતિ મળે ને શાંતિથી બેઠા રહી, નાસ્તા પાણી કરીને થોડુંક બ્લોગનું કામ કરી. કેમ કે યુટ્યુબ એવી વસ્તુ છે કે જેમાં તમે ડેઈલી અપડેટ થતા રહ્યો ને, તમારું બ્લોગ ને બધું અપલોડ કરતા રહ્યો તો તમે આગળ વધી શકો.
તો
મહેનત બધી વસ્તુ માગે છે, એવું નથી કે યુટ્યુબમાં મહેનત નથી, મહેનત તો છે.
પૈસા હે પર મહેનત ભી લગતી હે.
કોઈ પણ વસ્તુ આસાનીથી મળતી નથી, એ તો સત્ય હકીકત છે. એ ગમે એ ફિલ્ડમાં આપણે જઈએ ને ત્યારે આપણને ખબર પડે કે કઈ વસ્તુ કેટલી મહેનત માંગે છે.
ગાઈઝ, મેં ગીતાજી વાંચવાનું ચાલુ કર્યું.
બેને ભગવદ્ ગીતા વાંચવાનું ચાલુ કર્યું. કેટલા પેજીસ વાંચ્યા?
Oh, I think 13 page. Yeah.
13 page વાંચી લીધા. મેં તો જો કે ગીતાજી વાંચી લીધા છે, હવે એમનો વારો. ઈ મને એમ પૂછતી હતી કે દીદી તે દસમાના વેકેશનમાં શું કર્યું?
શું કર્યું?
એટલે મેં દસમાના વેકેશનમાં છે ને CCC નો કોર્સ કર્યો હતો, બીજું કંઈ નહોતું કર્યું. ભગવદ્ ગીતા તો મેં મારું એન્જિનિયરિંગ કમ્પ્લીટ કર્યું ને પછી વાંચવાની શરૂ કરી.
ચાલો તો હવે સ્ટાર્ટ કરીએ ખાવાનું.
હવે ભૂખ લાગી છે, હવે બોલાતું નથી, હવે નાસ્તો કરી લઈએ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. સારું હાલો, આવી જાઓ બધાય નાસ્તો કરવા.
A few moments later.
અમારા પથારા હંકેલીને પાછા નીચે જઈ નાસ્તા બાસ્તા કરી લીધા. એમાં અડધો તો વધાર્યો, ભૂખ ભૂખ કરી પણ ખાય કોણ?
ગરમી ગરમી થાય ખાય નોમ નો ખાતા ને ગરમી ગરમી થાય.
આ બાજુ કેટલો મસ્ત વ્યૂ આવે હે, કેમેરામાં જ એટલું સરસ આવે. કેમેરો સારો હશે કે વ્યૂ?
બે ચલો નીચે જાય, અહીંથી ઘા કરી દો.
કર દે. વાવ, જો કેટલા મસ્ત ગુલાબ ખીલી ગયા છે. એમાં અડધા બિચારા એમનેમ કરમાઈ ગયા.
તો અત્યારે અમારે જવાનું થયું છે સ્ટુડિયોમાં પાસપોર્ટ સાઇઝના ફોટા પડાવવા. મારા હો તો એ તૈયાર થઈ છે, હું તો જે પહેર્યું છે એમાં જ પાસપોર્ટ સાઇઝના ફોટા પડાવી લઈશ, અને એને અમારે તૈયાર થવાનું ન ખૂટે.
તૈયાર તો થવું પડે ને યાર.
માથું રે હે, હું જોઈ લ્યો એમ નામ. હાલો તો મળીએ સ્ટુડિયોમાં.
તો અમે સ્ટુડિયોમાંથી નીકળી ગયા છીએ બહાર અને માર્કેટ સાઈડ છીએ. હવે ઘરે જાઉં, ઘરે જઈને પછી કઈ હવે એટલે શું થયું.
ફોટા આવી ગયા.
હા, અને ફોટા આવી ગયા બંને. હાલો ઘરે જઈને તમને બતાવશું.
માર્કેટનો નજારો. કઈ કોની એ ભટકાઈ જાય કે ખબર ન પડે.
તો એમ ટ્રાફિક જ એટલું હોય, હજી તો આપણે અત્યારે ઓછું, નકર તો કેટલું ટ્રાફિક હોય. અત્યારે તો ઓછું ટ્રાફિક એટલે વાંધો ન આવે.
આ છે માર્કેટ.
ચાલો તો હવે આમ આ બાજુ જો નગરી ઓલી કોમ્પ્લેક્સ છે આ બાજુ.